મારો એક જગ્યાએ પ્રોગ્રામ હતો, પ્રોગ્રામ હતો ને તે પ્રોગ્રામ તો મસ્ત હતો, પણ એમાં હું આગળ ચાર પાંચ જણા દારૂ પીને ફૂલ થઈને ટાઈટ થઈને બેસી ગયેલા. એટલે હું કોઈક જોક્સ બોલું ને એમને મજા આવે ને એટલે શું કરે, નાટક કરે, એ મજા આવી ગઈ bablubhai, મજા આવી ગઈ bablubhai. ભલે એ મજાક કરતા હોય પણ આપણી કોઈ ઇજ્જતનું હોય કે ના હોય. પછી પીએલા હોય ને ભલે બોલે પણ આ મજા ના આવે ને. એટલે મેં શું કર્યું, પ્રમુખને કીધું કે ભાઈ પ્રમુખ ક્યાં છે? આ આગળ જ્યાં પીધેલા માણસો છે ને એમને પાછળ મોકલી દો ફટાફટ. પ્રમુખ ક્યાં છે? પાછળ બેસાડો દો, પીધેલા છે એમને બધાને. મેં પ્રમુખને એમ કહ્યું એટલે પ્રમુખ ઊભો થયો કે હું આગળ બેઠું કે પાછળ બેઠું? કે મેં કીધું એની હાઉ સાગડા છે, પ્રમુખની ગાડી એ ટાઈટ થઈ ગયેલી. એક જગ્યાએ મારે હાજરી આપવા જવાનું હતું, તો હાજરી આપીને અમે બહાર નીકળે ને તો એક બે ચાહક મિત્રો આવી ગયા કે અરે અરે bablubhai તમે ને? મેં કીધું હા. અરે તમારા વીડિયો જોર જોઈએ કે ઓ જોર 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 બોલો છો કે તમે, આવું બધું કહેવા લાગે. એટલે એવું બધું બોલે એટલે આપણને કેવું સારું સારું જ લાગે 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 કલાકારને તો લાગે, કારણ કે ગોળ ગોળ થઈ જાય એના ચાહક મિત્રો જોડેથી આમ આપણો કામ છે, બરાબર. એટલે એ કહેતા હતા કે અરે રે રે તમે બહુ મસ્ત બોલો છો, નામ છે ને તેમ છે. મેં કીધું thank you thank you. બસ કે આવો આવો અમે તમને નાસ્તો કરાવીએ, ચા પીવડાવીએ. એટલે આપણે મફતનું તો મૂકીએ નહીં પાછા. મેં કીધું ચલો તાણ, એવું નહીં કે યાર અમે મફતનું મૂકીએ નહીં, એમનો પ્રેમ છે યાર, ચાહકોનો પ્રેમ હોય કે લાવો અમને પીવડાવીએ, અમને નાસ્તો કરાવીએ, એવી અમને એ મિત્રોની ફરમાઈશ હોય તો અમારે પૂરી કરવી પડે. ભલે પછી અમને ભૂખ લાગી હોય ને અમે બે દાબેલી વધારે ખાઈ જ જઈએ એમાંથી. અને ચા તો મળી જાય. હા હા ચો બા, મને તો ચાનો જબ્બર રસિયો, ચા મને આપી દો ને તો વાત છોડો તમે. ચા પીવાનો મને અનહદ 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 શોખ છે સાહેબ. તમે રાત્રે ત્રણ વાગે ઊંઘમાં ઉઠાડીને કહો કે લે બબલું ગરમ ગરમ ચા પી જાઉં, હું ઠપકારી જ જાઉં. મેં મારા મગનને પૂછ્યું, મેં કીધું, મગન બહારનું ખાવાનો ફાયદો અને ગેરફાયદો શું? એટલે અમારા મગન તો તમને ખબર છે કે જવાબ કોઈના બાપાને ગોઠાના બાપ. તે મગન કે જો બબલું, બહારનું ખાવાનો ફાયદો એ કે કોઈક બીજું આપણને ખવડાવતું હોય તો એ ફાયદો કે, અને નુકસાન એ કે આપણને કોકને ખવડાવવું પડે ને તો પછી ખીચાના ખાલી થાય. ભાઈ ના, એવું ના રખાય. આપણે કોઈકનું ખાતા હોય તો આપણે કોઈનું ખવડાવવું પડે. મેં લોકો જોયા છે એવા, તો પોતે તો ખાઈ લેશે, પોતે તો દબાઈ લેશે પેટમાં, પણ જ્યારે ખવડાવવાનો વારો આવશે ને ત્યારે આમ છટકતા ફરશે. તો પછી આપણે કોઈનું ખવાય જ નહીં યાર. આપણી અંદર કોઈકને ખવડાવવાની તાકાત હોય, આપણી અંદર ત્રેવડ હોય તો જ કોઈકનું ખવાય. કે એમ જ કહી દેવાય કે ના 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 ભાઈ, આ તો કોઈક કહેશે ને કે લાવું ખવડાવું એટલે ઉપડી જશે, અને એમનો ખવડાવવાનો વારો આવશે એટલે નાહી જવાનું.
મને એક ભાઈ એમ કહેતો હતો કે bablubhai વિચારો તમે કે તમારા એક ખીજાની અંદર બે હજાર રૂપિયા હોય, બીજા ખીજાની અંદર બે હજાર રૂપિયા હોય તો તમને શું વિચાર આવે? મેં કીધું મને એ વિચાર આવે કે આ પેન્ટ સાલું કોઈક બીજાનું લાગે. કારણ કે કીધું આ મારા પેન્ટમાંથી બે બે હજાર ને ચાર હજાર મરવા કાઠા, બસોની નોટ ના મળે, બે હજારની શું વાત કરો, ના મળે. એટલે હું એવું કહું છું કે બે હજાર ને ચાર હજાર મળવા કાઠા એટલે કોઈ ભિખારી નહીં પાછું. પણ હવે એટલું કેશ કોણ રાખીને ફરે છે અત્યારે? બધા ગલ્લે ગલ્લે જો તો ગૂગલ પે, ફોન પે, બધું શું ડિજિટલ સિસ્ટમ થઈ ગઈ છે, ઓનલાઈન વાળું થઈ ગયું છે. પાંચ રૂપિયાનો મસાલો લેવા જશો ને તો એ પેલા મસાલો લઈ લેવાનો ખાવાનો, પણ પેલા કાકા કે પૈસા ક્યાં કરું કે હું કે ફોન પે. મારી સોસાયટીના એક કાકા ને હું, અમે બંને જણા બાંકડે બેઠા હતા સોસાયટીના સોસાયટીના આગળ બાંકડા હોય ને ગપ્પા મારવાની જગ્યા, તો અમે બે જણા તો બેઠા હતા, બરોબર. એ એટલા અમે ગાડી નીકળી એટલે કાકો મન કહે કે બબલુ જો આ જાય ને ભાઈ, એ કે લુખેશ છે, આ ગાડી લઈને જાય ને એ લુખેશ છે. મેં કીધું યાર શું લુખેશ છે, આવડી મોટી એના જોડે ગાડી છે, પાર્ટી લાગે છે ને મોટી, તમે કહો છો લુખેશ છે. મને કે ના ના લુખેશ છે એ. મેં કીધું કઈ રીતે? એ કે જો હમણાં હું એના જોડે દસ દિવસ પહેલાં પચીસ હજાર માગવા ગયો ને એટલે એની જોડે નતા કે મને આપ્યા નહીં, એટલે એના ઉપરથી લાગ્યું કે આ તો લુખું છે. એટલે મેં કીધું લુખો એ છે કે તમે? મેં એવું પાછું મનમાં કીધું હો કે લુખો એ છે તમે, કારણ કે એમને હોભર તો ના કહેવાય ને યાર. એક ભાઈની ઘરવાળી એમને કહેતી હતી કે તમારો પેલો ભાઈબંધ છે ને વિજય, વિજય કે હા, એના લગ્ન થવાના છે ને? કે હા. હા તો એને તમે સમજાવતા કેમ નથી? પેલો કે શું? કે જે એની ઘરવાળી થવાની છે ને એ બહુ ઝઘડાળી છે, એટલે એને કહો કે લગ્ન બગન કરે નહીં, તમારે સમજાવવું પડે. એટલે પેલો કે હું તો નહીં સમજાવું, કે જરાય નહીં સમજાવું. એટલે એની ઘરવાળી કે કેમ નહીં સમજાવો? પેલો કે એને મને સમજાવી તું. એ લખોટાને ખબર હતી કે તારી અંદર ઝઘડા કરવાની, ખોચા કાઢવાની, ખર્ચા કરવાની ટેવ છે, તોય એને મને કીધું ના. અથવા કે હું એ નહીં જ કહું, એને નહીં જ કહું, એને છે ને મારા બલીનો બકરો બનવા દેવો છે.
આ હું જે જોક્સ બોલું ને એ જોક્સની અંદર તમારે કદાચ ઘરમાં એ બાબતે ઝઘડો થાય ને તો એનું સોલ્યુશન પણ રહેલું છે, એટલે ધ્યાનથી સાંભળજો. એક બેન હતા, એમના ઘરવાળાને કહેતા હતા કે તમે તો કેવા છો, તમે તો આમ જો ને ફલાણું છે ને ઢેકણું છે ને જો જો મ્યામ મ્યામ જો જો ક્યાં. હા, એટલે કોઈ એવું નતા કહેતા ક્યું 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 મેમ, પણ મેં શોર્ટમાં પતાવી દીધું એમ. એટલે બેનનું કહેવાનું એમ હતું કે તમને તો છે ને મારી જન્મ તારીખ પણ યાદ રહેતી નથી ને તમને મારી તો બર્થડે યાદ રહેતી નથી ને આવું ચાલતું હશે ને. એટલે પેલો કે ગાંડી, મને એવું નથી કે તારી બર્થડે યાદ નથી રહેતી, પણ મને મારા મનમાં એવું ફીલ થયા રાખે છે કે તારી ઉંમર તો મને વધતી દેખાતી જ નથી. અરે ગાંડી, તું હજુ મને એટલી નાની અને એટલી સ્વીટ લાગે છે કે તારી ઉંમર મને લાગતી જ નથી, પછી મને ક્યાંથી તારી જન્મ તારીખ યાદ રહે? પેલી ખુશ થઈ જાય છે, એટલી બધી ખુશ થઈ જાય, એટલી બધી ખુશ થઈ જાય સાહેબ. રાત્રે ખમણ ગોટા અને દાળ વડો બનાવીને ખવડાવ્યો. વાહ! એક દાદાના દાદીના લગ્નના પચાસ વર્ષ પૂરા થયા. પચાસ વર્ષ કેવું પડશે હો દાદાને, બાકી આમ પચાસ વર્ષ ડોહાભાઈ પૂરા કર્યા જોડે. તેમની એનિવર્સરી હતી, લગ્ન તારીખ હતી. તે મારે એમને કેવું કર્યું, પચાસ વર્ષ પૂરા થયા ને એની ખુશીમાં ફંક્શન રાખ્યું હતું. તો મન કે તમારે આવું જ પડશે, તે મારે જવાનું હતું. એટલે મેં કીધું આપણે જઈએ તો એમને એમ લુખા લુખા જવાય નહીં કે ગિફ્ટ લઈ જઈએ. પણ એવડા મોટા સિનિયર સિટીઝન કહેવાય દાદા દાદી, એટલે એમને શું ગિફ્ટ લઈ જાય? એટલે મારો ભાઈબંધ કે બબલુ એક કામ કરે, એમના માટે પુસ્તક લઈ જઈએ કે મસ્ત. તે અમે બે જણા પુસ્તક લેવા ગયા. પેલા કીધું જો ભાઈ, પચાસ વર્ષ એમના લગ્નનું પૂરા થયા છે, એમની લગ્ન તારીખ છે ને આજે અમારે એમના ત્યાં મળવા જવાનું છે, ગિફ્ટ આપવાની છે મસ્ત પુસ્તક, તું મસ્ત મને પુસ્તક બતાય. તે સ્ટેશનરી વાળો લઈને આવ્યો પુસ્તક. પુસ્તકનું નામ શું હતું ખબર છે? અડધી સદીનો સંઘર્ષ. મેં પુસ્તક વાળાને કીધું વાહ ભાઈ વાહ વાહ, પેલા પચાસ વર્ષ પૂરા થયા હતા એટલે અડધી સદીનો સંઘર્ષ તો દાદા માટે તો કહેવાય જ નહીં. ભારતમાં છૂટાછેડા તો થાય છે, એવું નથી નહીં થતા. આપણે છૂટાછેડાના ડખા તો છે જ ને. મને હવે એકચ્યુઅલી તારા જોડે નહીં ફાવે, આપણે લોચા તો છે જ અહીંયા. પણ આપણે કેવું છે, ભારતમાં વિદેશની સરખામણીમાં ભારતમાં છૂટાછેડા ઓછા પ્રમાણમાં થાય છે, કારણ કે વિદેશમાં બહુ છૂટાછેડા થાય. અને એનું કારણ શું તમને ખબર? વિદેશની કોઈ વાઈફ હોય ને, કોઈ ભાઈની ઘરવાળી, તો એના હસબન્ડને કઈ રીતે મળાવશે કોઈક જોડે કે hi guys, you look at this, this is my husband. અને આપણા વાળો, હા જય શ્રી કૃષ્ણ, મજામાં, જો તમાર ભાઈ.
શરૂઆતમાં જ ભાઈ બનાવી દેવાના, એટલે પેલા કોઈ આડો વિચાર આવે તો કોઈક નવું થાય ને. હેલો ગાઈઝ, બધાને નમસ્કાર. હું છું તમારો bablubhai. તો ભાઈ, તમને આજના વિડીયોમાં મજા આવી હશે એવી આશા રાખીએ છીએ. માઇકે અડી જતો હશે હાથ મારો, બરાબર? પણ આજના વિડીયોમાં તમને મજા આવી હશે એવી આશા રાખીએ છીએ. જો તમને અમારો આજનો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા જ અમારા રોજ નવા અવનવા વીડિયો જોવા માટે બેલ આઇકનનું જો બટન આવે, પેલું બેલ જેવું આવે, એને ખખડાઈ દો એટલે નોટિફિકેશન તમારી અંદર આવી જાય ફટાફટ, બરાબર? કોમેન્ટ મસ્ત મજાની કરવાનું ભૂલતા નહીં. બધા મળીએ ફરીથી કોઈ જલ્દીથી નવા વિડીયોની સાથે. ત્યાર સુધી તમને બધાને જય દ્વારકાધીશ.
બરોબર છે, બરોબર છે, જય હો.